અરે બટા મીરા,
હા બા.
તું ક્યાંય બહાર જાય છે?
હા, બજારમાં થોડી વસ્તુઓ લેવા જઉં છું, કામ હતું?
શેને માટે લેવા જાય છે?
કંઈ નહીં, આ થોડું કરિયાણું લેવાનું છે તો લઈ આવું ને.
હા, પણ આ છોકરાઓને તમે લોકો કંઈક વાત કરતા હતા, હું સાંભળતી હતી, કંઈક ભજીયા બનાવવાનો વિચાર છે.
હા બા, વિચાર હતો પણ હવે નથી બનાવવાના.
કેમ?
આ જુઓ ને, દેવાંગે ના પાડી કે બાને મજા નથી ને તો આ ઘરમાં ભજીયા નહીં બને, તો પછી બીજું કંઈ તો બનાવવું પડશે ને.
પણ મીરા, તું મને એક વાત કે બટા, ભલે મને સારું નથી મને ખબર જ છે, તમારે શું ખાવાનું છોડી દેવાનું? જેવી આ ભજીયાની વાત સાંભળતી હતી ને તો મને એવું મન થતું હતું કે વધારે નહીં પણ બે ત્રણ તો ખાઉં હું.
હા બા, હું સમજુ છું કે માણસને ઈચ્છા થાય, પણ હવે તમે બીમાર હોય તો મારે પણ શું કરવાનું?
દવા તો લઉં છું, થઈ જશે સારું. હું બે ગોળી વધારે લઈશ, પણ મારે ભજીયા ખાવા છે.
પણ હવે તમારા દીકરાએ ના પાડી છે, ઘરમાં ભજીયા બનવાના જ નથી, તો પછી કેવી રીતે ખાવાના?
તું એને સમજાવ ને, અને એક કામ કર ને, હવે એ વસ્તુઓ લાવે કે ન લાવે ભજીયાની, તું અત્યારે બહાર જાય છે ને તો ભજીયાની બધી વસ્તુઓ લઈ આવ ને. અને એ લોકોને એમ કહેજે કે આપણે ઝાઝા નહીં બનાવીએ, થોડાક બનાવીએ, એ થોડાકમાંથી મને ખાલી બે ત્રણ ચાખવા દેજે.
બા, ચોખ્ખી ના પાડી છે, અને દેવાંગના મગજની તમને પણ ખબર છે કે એક વસ્તુ જ્યારે એ મગજ પર લઈ લેશે ને તો પછી બીજા કોઈનું નહીં સાંભળે.
હા, એ વાત એ સાચી, એ થોડોક તોરીલા મગજનો છે.
તો હમ એટલે એના કરતાં બેટર કે આપણે ભજીયા બનાવીએ જ નહીં. જો તમારે ખાવા હશે ને તો બે ચાર દિવસ ખમો, હું વળી પાછી વાત કરીને ભજીયા બનાવવાનો પ્રોગ્રામ કરીશ.
ના, એક કામ કરશું, બે ચાર દી જાય ને હું આમેથી દેવાંગને કહીશ, દેવાંગ ઓલી દવા કાર કરી ગઈ, મને હવે નથી દુખતું, મને સારું લાગે છે, એમ કરીશ ને એટલે આપણે ભજીયાનો પ્રોગ્રામ કરશું. તો એ બાને છે ને મને બે ત્રણ ખાવા તો મળે ને બટા, હું માણસ છું, જીવ છું, ન મન થાય.
એ વાત તો સાચી છે બા તમારી, પણ હવે શું થાય, દેવાંગનું કહેવાનું જ. અને આમ જોવા જઈએ ને તો દેવાંગનું કહેવાનું ખોટું પણ નથી. હા, તમારી તબિયત ખરાબ છે તો પછી તમારે આ ખાવા પીવામાં થોડો કંટ્રોલ કરવો જોઈએ. સાજા થઈ જાવ ને પછી તમારે ખાવાનું જ છે.
પણ બટા મીરા, મારે ક્યાં કિલો ભજીયા ખાવા છે? બે કે ત્રણ ભજીયામાં તો મારે ઓડકાર આવી જાય.
સારું બાપા, આપણે કંઈક કરીશું. હવે આપણે બીજી કઈ વાત કરીએ?
અને શું કરજો ખબર, મેથીની ભાજીના બનાવજે એટલે મને નડે નહીં.
સારું બાપા, પણ બનાવીએ ત્યારે ને, અત્યારની તો એ વાત નથી.
હા
હવે સવારની આ મગજમાં છે ને ભજીયાની વાત મને ઘૂસી ગઈ છે, ખબર નહીં હવે ક્યારે નીકળશે.
કાંઈ નહીં, તું અત્યારે આ બધી વસ્તુઓ લેવા જાય છે ને, કારેલા લેતી આવજે ને, આ કારેલાનું શાક ખાવું છે. તમારું જે કરવું એ કરજો.
સારું, તમારે કારેલાનું શાક ખાવું છે ને હું સાંજે બનાવી આપીશ, બપોરે નહીં. હં.
કેમ બપોરે નહીં?
બા, હજી ઘરના બધા કામ એમને એમ પડ્યા છે. હું બજારમાં જઈશ, પાછી આવીશ, ઘરનું કામ કરીશ અને પછી બનાવીશ.
સાંભળ ને, તું બધું લેવા જાય છે ને તો ખાલી કારેલા લઈ આવ, હું તને ઈ છોલીને અ, કાપીને મીઠું બીઠું નાખીને બધુંય કરીને આપીશ, ચોળીને આપીશ, તારે ખાલી વઘારવાનું રહેશે. હારે એક કાંદો સુધારી દઈશ.
સારું, વાંધો નહીં, તમે કહો છો ને તો આપણે એવું કરીશું. અને હા, આ તમે જે ડબલ ડબલ ગોળીઓ ખાવ છો ને એ ખાવાનું બંધ કરો. સાઈડ ઇફેક્ટ થશે તો શું કરશો?
ક્યાં ડબલ ખાઉં છું?
તમે હમણાં શું કીધું કે જ્યારે ભજીયા ખાવાના થશે ને ત્યારે બે ગોળી ખાઈ લઈશ, તો તમે આવું કરતા હોય તો જ ખબર હોય ને.
ખાલી ભજીયા વખતે, આમથી તો એક જ લેવાની હોય છે. આ તો ભજીયા ખાવાના નડે એટલે કહું છું કે ભાઈ હું બે લઈ. સારું ચાલ, નથી ખાવા મારે ભજીયા, છોડ, પણ કારેલાનું શાક તો ખાવું જ છે.
હા બા, એ બીજું બધું છોડો, હા આપણા ઘરમાં સવારની ખાવાની વાતો ચાલે છે, પણ તમે મંદિરે ગયા હતા કે નહીં?
હવે જવાનું છે. આજે છે ને ઈંડોળાના દર્શન છે, તો હજી અત્યારે ત્યાં સજાવતા હોય ઈંડોળા, સજી જાય ને પછી હું જાઉં અને ત્યાં એ ભજન ને કીર્તન ને કરશું. અને પછી બપોરે છે ને પાછી તો કહીશ કે ખાવાની વાત કરે, બપોરે પછી ખાવા ટાણે જ આવીશ, એની પહેલાં નહીં આવું.
સારું, વાંધો નહીં. નિરાતે મંદિરે બધા બૈરાઓ પાસે બેસશો ને એટલે આપોઆપ તમારું મગજ શાંત રહેશે. અને હું પણ બજાર જઈને પાછી ફટાફટ આવું. હા ને, જય શ્રી કૃષ્ણ.
હા, એ જય શ્રી કૃષ્ણ બેટા. આ એક જ છે જે મને સમજે છે, કેવું પ્રેમથી મારી હારે બોલે. અને ઓલો નાનકો તો વડકા ભરે છે જ્યારે જુઓ ત્યારે.
પ્રભુ, પેપર વંચાઈ ગયું?
તો આ ગાડીનો કલર કેવો લાગે ઓડી ગાડીનો?
હે ભગવાન, મારે સવાર બપોર સાંજ આ જ જોવાનું. ઘડીકમાં કંઈક પ્રોપર્ટી બતાવશો, ઘડીકમાં કંઈક ગાડીઓ બતાવશો. કરવું શું છે તમારે?
તો ગાડી લેવી આ ઓડી, નવું મોડલ બહાર પડ્યું છે ઓડીનું, તો મેં તો લઈ લેવી એમ, તને પસંદ હોય તો, એટલે હું તને બતાવું છું.
મારે કે ગાડીમાં બેસવાનું છે? તમારે રોજ ગાડી ચલાવવાની છે. મને તો તમે જ્યાં લઈ જશો ત્યાં હું આવીશ. હવે મારી વાત કાન ખોલીને સાંભળશો?
હા બોલ, હાલ કાન ખોલીને સાંભળો.
સમય છે ને તમારી પાસે?
હા, તું વાત કરીને, મારી પાસે સમય નો એવું બને.
વાહ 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 વાહ, બહુ સરસ. હા, હવે મારી વાત સાંભળો તમે. આપણી દીકરી ભણી લીધું છે, મોટી થઈ ગઈ છે અને કોલેજ પણ પૂરી જ થવાની, તો કોઈક સારું ઠેકાણું જુઓ, લગ્ન કરાવવા પડશે હવે આપણે આપણી દીકરીના.
તો પણ એમાં ક્યાં એટલી બધી મોટી વાત છે?
હા
ચપટી વગાડવું ને એ માટે છોકરાની લાઈન થાય હો, અને સારામાં સારો છોકરો ગોતું.
હા હા, તમારે તો પૈસાના દમ પર જ લાવવા છે ને. પણ સાંભળી લો, આપણે એવી રીતે લગ્ન નથી કરાવવાના. ઘર સારું હોવું જોઈએ, કુટુંબ સારું હોવું જોઈએ, ત્યાં પરણાવવાની છે દીકરીને. આમ રૂપિયા નાખવાથી તો છે ને માણસોને ખરીદી શકાય, પણ દીકરીના સુખ માટે રૂપિયા નથી કામ લાગતા, સંસ્કાર જોઈએ થોડા.
અરે રૂપિયાવાળું સાસરું ગોતું ને, જેની પાસે આપણે જેટલા જ રૂપિયા હોય તો એ સુખી જ રહેવાની છે. ત્યાં મને શું ખામી હોય, શું દુઃખ હોય આપણી દીકરીને ત્યાં રૂપિયા હોય ત્યાં?
તમે સમજતા કેમ નથી?
રૂપિયાથી સુખ ન હોય. હા, રૂપિયા તો હાથનો મેલ છે, આજે છે કાલે નથી. અને છોકરો સારો હશે તો આપણી દીકરીનું ભવિષ્ય ઉજ્જવળ રહેશે. તો એ સંસ્કારી છોકરો, સંસ્કારી કુટુંબ મળશે ને તો આપણી દીકરી ત્યાં સુખી રહેશે. તમે આ પૈસાના નામે છે ને ખોટી તાગડધીના નહીં કરો, એ સારું નથી. શું તમે પૈસા આપીને માણસો ખરીદી લેશો?
અરે પણ માણસો ન ખરીદાય તો કાંઈ નહીં, પણ મારી પાસે પૈસો હોય તો હું ગમે એવો છોકરો તો ખરીદી શકું ને, સારામાં સારો ડાયો છોકરો ખરીદી શકું. અને આ બેટા એવો લે,
હે,
શું થયું?
જો મારો દીક
ઓફિસ સ્ટાફની મગજમારી છે કે શું?
ના ના, આ તારા પપ્પા સાથે તારા લગ્નની વાત કરી રહી છું. અને તું શું કામ આવી બેટા? ખબર છે પૈસા ખૂટ્યા હશે, પપ્પાની જરૂર પડી હશે એટલે છોકરી આવી ગઈ. હે ને?
ના, હવે એવું કંઈ નહોતું, પણ અ, હવે તમે આ લગ્નની વાત કરો છો તો મારે પણ તમારા લોકો સાથે એક વાત કરવી છે.
શું પૈસા?
લગ્નની? ઓહો, લગ્નની વાત કરવા તમારી દીકરી આવી. વાહ વાહ બેટા, આ તારું ભણવાનું, ફરવાનું, હરવાનું, મિત્રો સાથે બહાર જવાનું, એ બધી વાતમાં સ્ટોપ લાગી ગયો.
અરે
હા, સીધી લગ્નની વાત પર. વાહ વાહ, બોલ બોલ બેટા.
પણ એને એને લગ્નની વાત નહીં કરી હોય, એને પૈસા જોઈતા હશે ને. મેં તને બેટા કીધું નથી કે તારે મારી ઓફિસે આવીને માગી લેવાના, અહીંયા તું કંઈ માગીશ ને તો આ તારી મમ્મી હમણાં ચાલુ થઈ જાય.
બસ હવે દીકરીને છે ને ખોટી માથે નહીં ચડાવો. એ જે કહેવા માંગે છે ને એ જુઓ, પૈસા આપી દઈશ, પૈસા આપી દઈશ, બીજું કઈ કામ છે કે નહીં? દીકરી ક્યાં જાય છે, કેટલું ભણે છે, કેટલી ટકાવારી આવે, એ તો ક્યારેય જોવું જ નથી આપણે.
અરે પણ ટકાવારીના શું કામ છે?
મમ્મી,
મારી પાસે પૈસો છે, પછી ટકાવારીનું એનું શું કામ છે?
પપ્પા, બસ હવે આ તમારા લોકોનો ઝઘડો પૂરો થયો હોય ને તો હું વાત કરું.
હા બોલ બેટા, બોલ.
હા મમ્મી, અ, હવે લગ્નની વાત થાય છે તો હું એવું કહેવા માંગુ છું કે અ,
હા બોલ બોલ. હા, જોયું ને, જોયું ને, મને ખબર હતી શરમાઈ જશે આપણી દીકરી, શરમાઈ ગઈ. બેટા, લગ્ન ટાણે તારા પપ્પા મને જોવા આવ્યા ને ત્યારે હું આવી શરમાઈ જ ગઈ હતી.
અરે
પણ અમે જો તારા માટે છોકરા જોવાનું શરૂ કરી જ દઈએ છીએ. તારા પપ્પાને હમણાં હું એ જ વાત કરતી હતી.
મમ્મી, તમારી સ્પીડ પર બ્રેક લગાવો અને છોકરો જોવાની કોઈ જરૂર નથી.
અરે
મેં છોકરો જોઈ લીધો છે.
શું આ શું બોલે છે? સાંભળ્યું તમે? સાંભળ્યું?
બેટા, તું મજાક તો નથી કરતી ને? મજાક કરતી હશે મારી દીકરી, આમે એને મજાક કરવાની ટેવ તો છે જ.
હા હા હા, મજાક મજાક. આ તમારી દીકરી જે બોલી રહી છે એ મજાકની વાત છે? સાચું બોલ, સાચું બોલ કે તે કયો છોકરો પસંદ કર્યો?
હા બસ, જો મમ્મી, તમે આવી રીતે વાત કરશો ને તો હું વાત નહીં કરું.
હા હા, બોલ બોલ તો કે એ છોકરો કોણ છે, ક્યાં રહે છે, એના ઘર કુટુંબ પરિવારમાં કોણ કોણ છે, અને તું જે કહી રહી છે એ સાચે સાચું છે. સમ આપો તમારા, સમ આપો તમારી દીકરીને.
બેટા બેટા જો આ બહુ જો આ આવી મજાક નહીં કર. અને તને ખબર છે તારી મમ્મીનો સ્વભાવ, એ હમણાં ગુસ્સે થઈ જાય ને તો એનું બ્લડ પ્રેશર વધી જાય પાછું. એટલે જો મજાક કરતી હોય ને તો પહેલાં કહી દે.
અરે, કોઈ મજાક નથી કરતી. મેં છે ને છોકરો ગોતી લીધો છે ને મારે એની સાથે લગ્ન કરવા છે. હું એને લવ કરું છું, લવ, પ્રેમ, અને એ પણ મને પ્રેમ કરે છે.
પણ બેટા, ક્યાંનો છે? આપણા આપણા સ્થાન?
અહીંના. હું હું તમારા બધા જ સવાલના જવાબ આપું છું, તમે શાંતિ રાખો બસ, અને ચૂપચાપ મારી વાત સાંભળજો. હવે બંને વચ્ચે બોલતા નહીં. હા, છોકરો અહીંનો જ છે, અહીંયા જ રહે છે. એને એક મોટો ભાઈ છે, ભાભી છે અને એના મમ્મી છે. બસ, આટલા લોકો જ ઘરમાં રહે છે.
પણ બેટા, એ કુટુંબ પરિવાર આપણાથી નાનું છે, મોટું છે, શું છે એ કંઈ જોવાનું કે નહીં?
અરે મોટું જ હોય ને, આપણી આપણી જેવું હોય, આપણી જેટલા જ પૈસાદાર હોય તો જ આપણી દીકરી પસંદ કરે.
અ, ના પપ્પા, છોકરો મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવે છે અને એનું નામ દેવેન છે.
સાચું કે?
અ, તમે કહેતા હોય ને તો હું એને મળવા માટે બોલાવી લઉં, પછી તમારે જે સવાલ પૂછવો હોય ને તમે પૂછી લેજો.
મિડલ ક્લાસ ફેમિલીમાંથી છે અને તમે એમ કહો છો. જો બેટા, સો વાતની એક વાત હો, અ, તું આ ઘરની અંદર કઈ રીતે રહી છે ખબર છે ને? મિડલ ક્લાસ ફેમિલી અને આ ફેમિલીમાં ઘણો ફરક છે.
ખબર છે મમ્મી, હું કંઈ ગાંડી થોડી છું અને મારામાં એટલી બુદ્ધિ તો છે કે મારે કોને પસંદ કરવો, હું કોની સાથે રહી શકીશ, કોની સાથે નહીં રહી શકું. એટલે તમે ચિંતા ના કરો. હવે તમે હા પાડતા હોય ને તો હું બોલાવી લઉં.
પણ જો તને પસંદ છે ને, અને મિડલ ક્લાસ ભલે રહ્યા, આપણી પાસે છે ને પૈસા, એ કોના કામના છે?
હા.
બોલાવી લે, બરાબર ને?
મમ્મી, હા. મમ્મી, યસ.
જો આપણી દીકરીમાં જ આપણી ખુશી હોવી જોઈએ. હા પાડી દે.
યસ.
હા.
હા, બસ.
હા હા, તો હું વાત કરી લઉં. હા.
હા, તમે જોજો, આ આ છે ને કંઈક ઊંધું જ બાફવાની છે. મને તો બહુ ટેન્શન થાય છે.
અરે ટેન્શન શું કામ લે છે આટલું બધું? આપણી દીકરી.
બસ, રેવા દો, તમે રેવા દો.
અ, બા, તમને નથી લાગતું કે હવે હા નાનકાની ઉંમર થઈ ગઈ છે?
હા, પણ હું છે ને નાનકાને મોટા થવાની રાહ જોઉં છું. હજી એનામાં બાળપણને નાનપણ તો ગયું નથી. જ્યારે જોવો ત્યારે મજાક મજાક મજાક. પણ દેવેન, હવે છે ને થોડુંક વિચારો. હવે તું મોટો થયો છે, લગ્નની લાયક થયો છે, એટલે તારા મગજને જરાક ક્યાંક ઠેરાવ, કંઈક કામમાં ધ્યાન આપ. હવે બધા આમ તેમ ભટકવાનું બંધ કર. આ જો અને તું જો, આને જોઈને તને એમ નથી થતું કે હું આના જેવો થાવ?
હવે ઘરમાં બધા સિરિયસ હશે તો એકાદી મજાક કરવા વાળું જોઈશે ને.
સિરિયસ નહીં, મજાક તો એ કરે છે, પણ એક ઉંમરને એક ઉંમરને લઈને જે માનસિક ઠરાવ જોઈએ ને એ તારામાં નથી. હજી બાળપણ જેવું કરસ તું. આ છે ને કોઈક છોકરીવાળાને આપણે બોલાવશું ને જોવા, તો એ શું કહેશે, આનામાં છે હું કે અમે એને જોઈએ ને હા પાડીએ?
તમારી વાત સાચી છે, તો કાંઈ વાંધો નહીં, મારામાં કાંઈ નહીં દેખાય તો નહીં.
એ એમને એમ વાંઢો રહી જઈશ, નહીં દેખાય તો નહીં થાય ને નહીં કરું ને.
શું નાનકા, હવે આ વાતને તો સિરિયસલી લે. જો સાચે જ હવે તારી ઉંમર થઈ છે અને ઉંમર પ્રમાણે છોકરી શોધી રહ્યા છીએ અમે. અ, બા, હું શું કહેતો હતો, આ બાજુવાળા મગન કાકા કહેતા હતા કે એમના રિલેટિવ્સમાં એક છોકરી છે, જોવા જવાની વાત થઈ રહી હતી, તો શું થયું એ વાતને?
તો એણે મને એમ કીધું કે પહેલાં તમે ઘરમાં તો પૂછો, કારણ કે આને જોતા હોય ને.
તો હા, બોલ ને, શું કહેવું છે?
હા, હું વાત કરું કે એટલે હું એવું કહેતો હતો કે તમારે આમ આડાહવળું ક્યાંય ગોતવા જવાની જરૂર નથી, આમ મને એવું લાગે છે.
કાં
એટલે એમાં એવું છે ને કે ભાઈ આપણે આ હું કોલેજ કરતો હતો કે નહીં, તો ત્યાંથી આ ઓફિસે હું જોબ કરવાનું શરૂ કર્યું તમારી સાથે, તો ઇન બિટવીન જે થોડો ઘણો સમય મળતો ને,
હા હા,
હવે આવું ગોળ ગોળ વાત કરવાનું રહેવા દે ને, જે કેવી હોય ને એ આ મુદ્દાસર વાત કર.
મતલબમાં તમારે કોઈ છોકરી ગોતવાની જરૂર નથી.
કાં?
મને એક છોકરી પસંદ છે ઓલરેડી, એને હું ગમું છું, એ મને ગમે છે, એના ઘરે એણે વાત કરવાની છે, મારે ઘરે મારે વાત કરવાની છે, તો થઈ ગઈ વાત.
હા હા, ઓકે.
પણ
કેટલા વખતથી ફરો છો સાથે?
ફરતા એવું નથી કે થોડોક સમય મળે તો મળીએ બસ.
હા હા, તો એ મળો છો એ કેટલા વખતથી મળો છો? અઠવાડિયું, પંદર દી, મહિનો, છ મહિના, બાર મહિના?
છ મહિના
હા,
છ મહિના.
બસ.
છ મહિનામાં તને એકે વાર છ મિનિટે ન મળી કે તું કાં ભાઈને વાત કરે કાં મને કંઈક ઠરીને વાત કરે તો અમે એની તપાસ કરીએ, એને જોઈએ.
પણ છ મહિના પહેલાં મેં તો તપાસ કરવી પડે કે નહીં? મેં તપાસ કરી, મને બધું ઠીક લાગ્યું, એટલે પછી અત્યારે હવે તમારી સામે
બસ હવે નાનકા, વધારે ગોઠવવાની કંઈ જરૂર નથી. આ છોકરી તને પસંદ જ છે ને, તો પછી અમે કોણ ના પાડવા વાળા? પણ પહેલાં તો અમને એ કહે કે એ છોકરી છે કોણ અને કેવી છે?
હું એને ઘરે લઈ આવું, તમે મળી લેજો, એની સાથે વાત કરી લેજો.
ઘરે લાવવાની વાત પછી છે, પણ કેવા છે એ લોકો એ તો જાણવું પડશે ને. હા, તે પસંદ કરી લીધી છે તો એનો મતલબ એમ નથી કે હા બધું ફિક્સ જ થઈ જાય.
દેવેન, આ લગ્નની વાતો હોય ને એ વડીલો કરે. છોકરો છોકરીને લઈ આવે, અમે છોકરીને ચાર અમે છોકરીને ચાર સવાલ કરીએ અને એ અમને જે જવાબ આપે એ જવાબ કેટલા ટકા સાચા છે, શું છે એ અમને કાંઈ ખબર ન હોય. અને પછી જે ડખા થાય ને જાણ્યા વગરના, એ પછી મોટો બોમ્બ જ ફૂટે. એટલે છે ને તું અમને એનું એડ્રેસ આપી દે, હું એના ઘરે જઈ આવું ને એના વડીલને મળી આવું.
હા, છોકરી કોણ છે કે પહેલાં તો મને.
પણ હું તમને શું કહું છું કે તમને એવું નથી લાગતું કે આ બહુ બધું સ્પીડમાં જાય છે?
એ ના,
હું પહેલાં એમને વાત તો કરું, પછી કાંઈક.
હવે તે અમને લોકોને વાત તો કરી દીધી છે, તો હવે આગળની પ્રોસેસ હું અને બા સંભાળી લઈશું ને. તું કે ને કોણ છે એ છોકરી?
એનું નામ દામિની છે અને અહીંયા આગળ ચોકડી પડે ને આપણે, ત્યાંથી આગળ એક સોસાયટીમાં રહે છે.
એ કયા કુટુંબની છે અને શું છે, એના ઘરમાં કોણ છે, એ બધું મને તું માંડીને વાત કર
હા
જો,
તો જ મળીશ.
નાનકા, હા દામિની એટલે તારી કોલેજ ફ્રેન્ડ પેલી એનઆર જોગાણીની છોકરી હે જ ને?
હા હા, જે ઘણા પૈસાવાળા છે આપણા કરતાં અને સારા લેવલ પર છે.
અ, પણ નાનકા, તું આપણો તો વિચાર કર. આપણે લોકો પૈસાવાળા નથી અને એ તો પૈસાવાળાના ઘરમાં ઉછરીને મોટી થઈ છે.
હા, પણ એ બધી વાત અમારી થઈ ગઈ છે, એને નથી પ્રોબ્લેમ આપણા ઘરે આવવામાં.
ના ના, આપણે છે ને રાજા ભોજને ગાંગુ તેલી જેવી વાત નથી કરવાની, આપણે આપણા લેવલનું જ ગોતવાનું. મારે કોઈ ઊંચા અને પૈસાદાર ઘરના જોતી જ નથી છોકરી.
અરે પણ કાંઈ થાય કે કાંઈ ન થાય એ પહેલાં તો તમે ડાયરેક્ટ ના પાડી દો છો. પહેલાં એની સાથે તમે વાત કરવાની વાત કરો છો, મળવાની વાત કરો છો, તો એ કરી લો ને પહેલાં.
તું એને કેણ કેવડાવી દે કે અમે લોકો બધા આવીએ છીએ એને જોવા માટે ને એના વડીલો સાથે વાત કરવા માટે.
હા,
હમ અને આપણે બધાય જાશું, હું, તું, દેવાંગ ને મીરા.
હવે મૂંઝાય છે શાનો? હવે તો હસ, આ તારા લગ્નની વાત ચાલી રહી છે.
ભાઈએ થોડીક વાર પહેલાં કીધું ને સિરિયસ થઈ જાય તો મેં કીધું હસીશ તો પાછું.
એટલે એમ તને મૂંગો મંતર થવાનું નથી કીધું તને. અને હું કેવું, મારે કેમ કેવું? સારું, અત્યારે જાવ તો જા, કામે જાઓ બેવ જણા
હા ભાઈ, મૂડ થાય છે.
ચાલ,
જાઓ.
જય શ્રી કૃષ્ણ બા.
સિરિયસ થવાનું કીધું.
અ, ધ્યાન રાખજો તમારી તબિયતનું.
જય શ્રી કૃષ્ણ.
ચાલ.
હા બેટા,
હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. લ્યો, સિરિયસ થવાનું નહોતું કીધું, એ ખબર નહીં હું થવાનું છે અને શું કરવું છે એને.
દેવાંગ, તમે મને બહાર શું કામ લઈને આવ્યા છો? એવી શું વાત છે કે ઘરમાં ન કરી શક્યા?
હા, વાતમાં એવું છે કે આજે હું, બા અને નાનકો અમે બેસીને વાતો કરતા હતા કે નાનકાના લગ્ન કરાવી દઈએ, અને નાનકાએ વાત કરી છે કે એ કોઈ એક છોકરીને પ્રેમ કરે છે.
હમ
હા, એના જોગાણી છે કે નહીં, હા, આપણી બાજુની શેરીમાં રહે છે.
નરેશભાઈ જોગાણી, એમની છોકરી સાથે?
હા હા,
ઇમ્પોસિબલ, ખોટું બોલે છે, આવું હોય જ નહીં.
એ મને પણ એવું જ લાગી રહ્યું છે કે દેવેન જે રીતે વાત કરી રહ્યો છે ને એ વાત ખોટી છે, પણ એ કહેતો હતો કે છોકરીને મળાવશે પણ ખરો અને એમના મમ્મી પપ્પાની સાથે વાત પણ કરાવશે.
પણ તમે જ વિચાર કરો ને, એ છોકરી કેટલી સ્ટેટસવાળી, લેવલવાળી, એના પપ્પા પાસે કેટલો રૂપિયો છે, અને આપણે આપણે ગરીબ પરિસ્થિતિના માણસો છીએ, મિડલ ક્લાસ માણસો છીએ, પણ એ છોકરી આપણા ઘરમાં કેવી રીતે સેટ થશે?
મીરા, હા, તને જે વિચાર આવ્યો છે ને એ વિચાર તો મને પણ આવ્યો હતો, પણ દેવેનને મેં પૂછ્યું તો દેવેને કહ્યું કે છોકરી એગ્રી છે, એને આ વાત સાથે કોઈ સંબંધ નથી. અને આમ પણ એ કહેતો હતો કે છોકરી બહુ સારી રીતે ઘર સંભાળી લેશે અને એ તો મને ખાતરી પણ આપી રહ્યો છે.
જો, મને તો ભરોસો ન આવે, કારણ કે એ છોકરી ક્યાં અને આપણું ઘર ક્યાં? દેવાંગ, પ્રેમમાં હોય ને ત્યાં સુધી આકર્ષણના હિસાબે માણસ બધું જ બોલતા હોય છે, પણ જ્યારે રિયાલિટી સામે આવે ને, જ્યારે ઘરમાં ખાંડ ચા ઘટવા માંડે ને, ત્યારે ખબર પડે કે આ પ્રેમ કોને કહેવાય.
હા, પણ હવે એ તો એ છોકરી ઘરે આવે પછી ખબર પડે ને કે કેવી છે કેવી નહીં. કારણ કે હું તો એવું માનું છું કે દેવેનનું મન છે ને તો આપણે લોકો આજે સાંજે જઈને જોઈ આવીએ. જોઈએ તો ખરા, પછી આપણે જઈશું એટલે ખ્યાલ તો આવી જશે ને કે એ લોકોની રહેણી કહેણી કેવી છે, એ લોકો કઈ રીતભાતમાં માને છે અને એ લોકોના માઇન્ડસેટ કેવા છે. પછી કંઈક નક્કી કરીશું ને.
હમ વાત તો તમારી સાચી છે, પણ જોવું પડશે હં. કારણ કે ડાયરેક્ટ આપણે કોઈને એવી રીતે ઘરમાં જ્યારે એન્ટ્રી આપતા હોઈએ ને ત્યારે બધા વિચાર કરવા પડે. કાલ સવારે પૂરું ના થયું ને તો ઘરમાં રોજના કંકાસને ઝઘડા થઈ જશે, અને બધા મારા જેવા હોય ને એવું ના હોય.
હા બાબા હા, પણ જો હા છોકરી જોઈને આવીએ અને પછી તને કંઈ પણ આમ તેમ લાગે ને તો તું ડાયરેક્ટ જ દેવેન સાથે વાત કરજે. હા, દેવેન છે ને તારી બધી વાતો માને છે અને તરત જ તારી વાતમાં એગ્રી પણ થઈ જશે.
હા, એ વાત તો સાચી છે. એક વખત હું દેવેનભાઈથી વાત કરી લઈશ ને એટલે મને ખબર પડી જશે કે એ છોકરી ખરેખર પ્રેમ કરે છે કે પછી આ ફક્ત ને ફક્ત આકર્ષણ છે.
ઠીક છે, હા, તું તારી રીતે દેવેનને પણ પારખી લેજે અને પેલી આવનારી છોકરીને પણ. ઓકે?
ઓકે. અ, એના પપ્પાને ખબર છે આ બધી વાતની?
હા, અ, લગભગ એણે પણ એની ઘરે વાત કરી જ દીધી છે અને એટલા માટે મેં જ્યારે ફોન કર્યો હતો ત્યારે એ લોકો પણ કહેતા હતા કે કંઈ વાંધો નહીં, આવી જાઓ ને, આપણે બેસીને વાત કરી લઈએ.
હમ સારી વાત છે. એક વખત આપણે મળી આવીએ ને તો આપણને પણ ખબર પડી જશે કે એના પપ્પાનો સ્વભાવ કેવો છે. કારણ કે મને ખબર એટલી જ પડે છે દેવાંગ, કે પૈસાવાળા લોકોને મિડલ ક્લાસ લોકો સાથે મળતા ભળતા થોડી વાર લાગે. એવું નથી કે બધા ખરાબ હોય કે ખોટા હોય કે ઈગોમાં રહેતા હોય, પણ લાઈફસ્ટાઈલ જ્યારે ચેન્જીસ થાય ને ત્યારે થોડી ઘણી તકલીફ તો પડે.
હા, પણ હું છે ને હા મારા નાનકાનું દિલ નથી તોડવા માગતો. હવે એણે કોઈ છોકરીને પસંદ કરી હશે તો એ પણ એટલો હોશિયાર છે જ કે આપણું ઘર કઈ પરિસ્થિતિમાં છે, આપણે કેવી રીતે જીવીએ છીએ, આ બધી જ વસ્તુનો વિચાર કરે અને વિચાર કરીને જ એણે છોકરી પસંદ કરી હશે.
એ વાત તો સાચી છે તમારી. ઠીક છે, તો પછી આજે આપણે બધા જઈને મળી આવીએ, જોઈ આવીએ. જો સારું હશે ને આપણને ઠીક લાગશે ને તો આગળ વાતને વધારીશું, અને જો એવું નહીં થાય તો આપણે દેવેનભાઈને સમજાવીશું.
ઠીક છે, I will agree. ચાલ તો હવે આપણે જઈએ ઘરે.
ના, ઘરે જઈને શું કામ છે? અહીંયા કેટલો મસ્ત પવન આવે છે, શાંત વાતાવરણ છે, બેસો ને થોડી વાર.
ઠીક છે, તો બેસ શાંતિથી.
આ લગ્ન પછી છે ને તમે મને કોઈ દિવસ ક્યાંય લઈ નથી જતા, કેમ? હવે પહેલાં જેવા કેમ નથી રહ્યા તમે?
તું તો જાણે છે ને કે પહેલાં જે આપણે બંને રહેતા હતા એમાં સ્ટાઇલ અલગ હતી. મારા માથે કોઈ જ જવાબદારીઓ નહોતી અને હવે તો બધી જ જવાબદારીઓ મારા એકલા ઉપર છે.
હમ અરે વાહ, હું આવી એટલે જવાબદારીઓ વધી ગઈ એમ? ખોટું બોલો છો તમે. પહેલાં કરતાં પ્રેમ ઓછો થઈ ગયો છે. સચ્ચાઈને માની લેવાની.
ઠીક છે, આ તો તારા મનમાં એવું હોય ને તો એવું રાખ. ખબર છે, તું મારી એક પણ વાત સાચી તો માનવા જ નહીં દે.
હમ.